નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તમારા માટે આજ સારામાં સારી બે ભેંસો લઈ આવ્યા છે, જે બનીની છે, તે વેચવાની છે. તેની કિંમત પણ આપણે તમને બતાવી દઈશું મિત્રો. મિત્રો, તો પહેલા નંબર પર તમે જોઈ રહ્યા છે, ભૂરી ભેંસ છે, તે વેચવાની છે. બંને ભેંસો વેચવા માટે આવી છે આપણા યુટ્યુબ માધ્યમથી. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર નંબર છે, એના પર આડો મોબાઈલ કરીને વિડીયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ ભેંસ વેચવાની છે, ગામ લૈયારી, નખત્રાણા, કચ્છ. કિંમત કહી દે, કિંમત 55,000. એમાં આપણે માલિકના નંબર પણ આપણે આપી દઈશું મિત્રો. 7 8ના 8-9 મહિના ગાભણ છે મિત્રો, માલિકનું કહેવું છે. કિંમત 55,000. બીજા નંબર પર ભેંસ આવે છે, તે મોરબીમાં છે મિત્રો, તે પણ વેચવાની છે. તે તમને જોવા મળશે મોરબી. એના પણ આપણે માલિકના નંબર આપણે આપી દઈશું. આપણે દરરોજ જાહેરાતોના વિડીયો આવે છે, તે અપલોડ કરીએ છીએ મિત્રો. લેવેચના પશુ, ગાય હોય, કોઈ બી પશુ હોય, સમજી લો ગાય, ભેંસ, આપણે અપલોડ કરીએ છીએ. તો જેને પણ આ વિડીયો યુટ્યુબમાં ચડાવવો હોય તે આપણે મોકલી શકે છે. આપણે જાહેરાતો માટે વિડીયો પશુ લેવેચમાં વિડીયો અપલોડ કરીએ છીએ મિત્રો. તમને વિડીયો કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો. આમાં પણ આપણે માલિકના નંબર આપણે આપી દઈશું મિત્રો. બીજા નંબર ભેંસની વાત કરીએ તો માલિકનું કહેવું છે 8 મહિનાની વેલી છે, બચ્ચો નથી, 4-5 મહિના ગાભણ છે. કિંમત છે 70,000, ફૂલ જવાબદારીથી આપવાની છે મિત્રો. માલિકનું કહેવું છે કોઈ ખોટ ખબારો નથી આમાં. કિંમતમાં ફેરફારની કોઈ વાત નહીં થઈ, તો કિંમત વધુ માહિતી માટે તમે માલિકને ફોન કરી લેજો મિત્રો. આપણને કોઈ કહેવામાં નથી આવ્યું કે આપણને કહેવામાં આવે છે ચારે આંચળી ચોખ્ખી છે. હવે તમે જોઈ લેજો. વેતનની વાત કરવામાં નથી આવી, તો મિત્રો, આપણે માલિકના નંબર આપી દઈશું. વધારે જાણકારી માટે તમે માલિકને ફોન કરી લેજો. બે બન્નીની ભેંસો વેચવા માટે આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. મોરબીમાં બીજા નંબર પર મોરબીમાં છે અને પહેલા નંબર પર લૈયારી ગામમાં, નખત્રાણા છે, કચ્છમાં. આવા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જાહેરાતો માટે આપણા ઓન સ્ક્રીનમાં તમને નંબર મળી ગયા. એકવાર આપણે બોલી દઈએ, 9265988217.